ડબોઈની મહેદિવ્યા સ્કૂલ ખાતે સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ડોક્ટર રાધાકૃષ્ણન એક આદરણીય શિક્ષણ શાસ્ત્રી હતા એકવાર તેમના વિદ્યાર્થીઓએ તેમને આદરપૂર્વક પૂછ્યું શું તેમને તેમનો જન્મદિવસ પાંચ સપ્ટેમ્બરના દિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવી શકે છે આ રીતે શિક્ષક દિનની ઉજવણી શરૂ થઈ હતી રાધાકૃષ્ણને પોતાના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવાનું સૂચન કર્યું બસ ત્યારથી તેમનો જન્મદિવસ ભારતમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે શિક્ષક દિનના અવસરે સ્વશાસન દિન તરીકે ઉજવવામાં આવતો હોય છે જે અન્વયે ડભોઈ મહેદવીયા પ્રાથમિક કુમાર શાળા અને કન્યા શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષક બનીને ઉત્સાહભેર ઉજવણી કરી હતી વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો શાળાના તમામ વિભાગના શિક્ષકો આચાર્ય અને સંસ્થાના પ્રમુખ જનાબ હાજી ઇબ્રાહીમભાઈ મહુડાવાલા ઉપપ્રમુખ મકબુલભાઈ બાબુજી તેમજ અન્ય સદસ્યોએ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને સ્મૃતિચિન્હ આપી પ્રોત્સાહિત કર્યા હતા बस नेक बेसिक है वो नहीं अनुशासन को लेकर बैठे नाइट में चाहिए डिसिप्लिन की बैठा मां बाबू

ને બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ નિમિત્તે વિદ્યાર્થીઓએ એમની પાસે માગણી કરી કે અમે તમારો જન્મદિવસ ઉજવીએ અને એમણે શિક્ષણ શાસ્ત્રી હોવાથી એમણે વિદ્યાર્થીઓને એવી સલાહ આપી કે તમે મારો જન્મદિવસ નહીં પણ શિક્ષક દિવસ તરીકે મારો આ પાંચ સપ્ટેમ્બરનો દિવસ ઉજવો તેથી તમારી પ્રતિભા અને કારકિર્દી કેવી છે એ ઘડાય જીવનમાં ને એમાંથી ક્વોલિટી બને અને સારું શિક્ષણ મળે સારું શિક્ષણ પ્રત્યે તમે આગળ વધો એ મારી જોવાની ઈચ્છા છે એટલે મારા જન્મદિવસને તમે આ રીતે ઉજવો તો શિક્ષક દિવસ તરીકે ઉજવો તો મને બહુ ખુશી થશે